એટલે
અરે અરે, મારી નાખ્યા.
ક્યાં એટલે ત્યાં જમવાનું હતું?
પાહા ભાંગી નાખ્યા, ઢોકળા ઢોકળા કરી નાખ્યા.
ત્યાં કોણ જમવાનું જોવા કોણ ગયું પેલા?
જમવાનું હું જોવા ગયો, આને મોકલો ભાડે નતો એ વળી કે નહીં, ત્યાં મેળ આવી ગયો, મેળ આવી ગયો માર ખાવાનો.
પણ
એ બાપા બોબા,
પેલા તું જો હો,
તો મને તો કીધું મારા બાપાની જાન જાય
તેથી હું જો મને એમ કીધું મારા બાપાને જાન જાય એમ.
તો તું હું ભાળતી એનો
હા
આને માર ખવડાવ્યા, આપણે બધા ખાધા.
હારું હાલો, જવાનું ક્યાં હે આપણે? નકશો લાય મને જોવ દે.
નકશો એટલે એ જોવે છે. હારો આમ જ જવાનું લાગે.
એટલે હું આ ગોગળા ગોગળા કરે
આમ કોક જાય એમ કે આમ આમ આપણે જેને ગોતતા આમ એટલે આમ.
ક્યાં જાય
અરે જેને ગોતતા એ એવા જ માણસો છે.
તો પણ હાલો એટલે વાહ વાહ વહી જાય.
હાલો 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 ભૈયા થઈ જડી થઈને હાલ ઉભો થા ઉભો થા તું.
હાલો હાલો હબદે.
આમ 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 આમ
પકડો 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 હવે. પકડો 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 પકડો.
હકડો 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 હકડો
પકડો પકડો પકડો.
હકડો. હા, ઓમ ચા ઓમ ચા.
અકડો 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 અકડો
હકડો હકડો
અકડો અકડો
હકડો હકડો હકડો
અકડો અકડો
હકડો હકડો
હા, આમાં જવાનું છે. હું ઓલાને થોપ ને ન કરી ક્યાં જાવ અહીંયા હેલું આમ આમ કેડે હાલ લે.
આ ખુલ્લા મેદાનમાં કકળાટ કોણ કરે?
આને હવે કકળાટ સંભળાય, કોઈ બોલ્યું?
હા હા હા
હા, એટલે તે એક આણી આ ખુલ્લો મેદાન હે, આને અગડે ફગાઈ દે આમ કે આમાં ખુલ્લો મેદાન હે, કઈ દોડવા આમ સીધા સીધા મણો હાલવા.
હા હા હા
હા બે આ નૈન પર જવા ને જે કકળાટ કરતો હોય મને કઈ સંભળાવ ના. એટલે તું આને થોપ જે ને તને
હા હા
હાલો મણો હાલો. આ રાવ સીધી નાખ્યા હે તમે બે તો. હા, હવે
હા હકડો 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 હકડો
અકડો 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 અકડો
હકડો હકડો હકડો
હકડો
અકડો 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 અકડો
હકડો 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 હકડો.
હકડો હકડો
અકડો અકડો.
હા, એટલે આ ડામર રોડ ઉપર એટલા બધા પાણા કોઈ નાખ્યા?
હું એલા કકળાટ કરો યાર કાકા, એ રોડ કરવા આવ્યા, એ રોડ દેખાય એને.
હા.
હા.
આને થોપ ને, આને થોપ. આ જાઓ ને ભાગો જ મને.
આ દેકારો કોણ કરતું?
આ કોક આવ્યું અહીંયા
હા.
ફરતે પાંદડા વીટવા.
મન મનકન ભાઈ લાગે છો ને.
આ બધા પાંદડા વીણવા વાળા છે.
એલા એલા ક્યાં લઈ જાય?
ખબર નથી. એટલે આને થોપજે.
એલા આ ક્યાં લાવ્યા આપણને?
બહુ ધક્કા મારે મારા હારા.
હા.
અમે આ જાદુ કર્યું લેવા આવ્યા.
એ.
ભાગો ભાગો, લઈ લે ઓલા બાંડાને હાથે, બાંડાને હાથે.